નમસ્કાર મિત્રો, જય ભીમ. તો મિત્રો, કચ્છ ભુજના એક ભાઈ છે અને જે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને ભેંસ એને વેચી હોય અને પૈસા ન દેતા હોય અને મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને વિડીયો વાયરલ કરવાની બધી વાતચીત કરી અને જે કચ્છ ભુજથી ફોન કર્યો છે અને ભેંસુ બાબતથી મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો છે અને કચ્છી ભાષામાં જબરજસ્ત મિત્રો વાત કરી. રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળજો અને આ રેકોર્ડિંગ તમને સમજાય તો શું કહે છે એ કમેન્ટ બોક્સની અંદર તમે જરૂર જણાવજો. કચ્છી ભાષાની અંદર વાત કરે છે અને ભેંસુ બાબતથી બધી વાતચીત કરવામાં આવે છે. તો કચ્છ ભુજથી ફોન કર્યો છે ભેંસુ બાબતથી અને મનસુખભાઈ રાઠોડે આ વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. તો આગળ આ વિડીયો તમે પૂરેપૂરું સાંભળો અને વિડીયો સાંભળીને તમારું શું કહેવું એ આમાં કમેન્ટ અંદર તમે જણાવજો. અને મનસુખભાઈ રાઠોડે પણ અલગ અલગ ભાષામાં આની અંદર વાત કરેલી છે, તો કઈ રીતની વાત કરી છે કચ્છી ભાષામાં, તો આગળ આ રેકોર્ડિંગ હું મૂકું છું અને સાંભળી અને તમે આગળ વધુમાં વધુ આ શેર કરજો. તો સાંભળો, કચ્છ ભુજના છે અને ભેંસુ બાબતથી જે લેણી દેણી કરી હોય અને એમાં પૈસા બાબતથી જે બાકી રાખ્યા હોય 2.5-3 લાખ રૂપિયા, એના વિશે આમાં ચર્ચા થઈ છે. તો આગળ રેકોર્ડિંગ તમે સાંભળો અને શેર કરી દેજો.
એ હલો, જય ભીમ.
જય ભીમ.
મનસુખ મામા બોલો ને?
હા.
એ મનસુખ મામા, આગે 3 મહિને તે ફોન કરી આપી, મુઝે ફોન નતા ઉપાડે. હું કચ્છથી બોલાં તો. મુંહિંજા રૂપિયા हिकिड़ा अची विया आहिनि 2018 में मूं वटां माल खणी विया। अहमदाबाद जो मुसलमान असांजो सैयद आहे। રૂપિયા મુંહિંજા 2.5 લખ અચી વિયા। મુંહિંજો पंहिंजो एक्सीडेंट थियो आहे त आउं हिकिड़े छोड़ी सघां नथो। मूंखे જરાક મદદ કર્યો ને।
केर जो पंहिंजा पैसा केर नहीं ॾिने?
मूं वटां मई गिनी वियो 2018 में। पोइ आउं मई जो व्यापार कंदो हुउसि, मूं वटां गिनी वियो 2.5 लख रुपया बाक़ी, मूंखे हिकिड़ो रुपयो नथो ॾिए। ज़हर चावां थो त लारा ॾिए थो।
અમદાવાદ કામ કામાંથી ગયેલો તમે?
अहमदाबाद में न, अहमदाबाद।
અમદાવાદ.
हा, अहमदाबाद जे आहे मामा। ऐं 3 महीना ते आउं मथे पिराई कई त मुंहिंजे फ़ोन नथा ऐं कम नथा कीअं नथा उपाड़े फ़ोन।
मुंहिंजे करो करणो आहे करण जो ई मूंखे चई ॾियो त आउं करी गिना ते अॼु अरे ॻाल्हि करणी आहे।
हिन जो हींअर इहे आइन खे आंखे नंबर ॾियां, ही फ़ोन हिनखे कयोसीं न त हिन जी वीडियो आई बनाए चढ़ायो। मुंहिंजा बच्चा सना मुंहिंजो रुपया 2.5 लख अची विया, मूंखे ॾिए नथो पैसा, रोॻो लारा ॾिए थो।
हाणे कंहिं पैसे जी ना पाड़ी ॾिनी के चॉकलेट ॾिए तो करो करे तई।
ए?
આજે પૈસે जी ना पाड़ी ॾिनी है के चॉकलेट ॾिए तो करो करे तई।
न, मूं हुनखे चयो, मूं मूंखे भले हा त मड़ा भेगा न ॾियो, मूंखे 1.5 1.5 5-5 हज़ार रुपया करे ॾियो। मुंहिंजा बच्चा सना ई मुंहिंजो एक्सीडेंट थियो ॿ वरे थिया, आउं घर वेठो आहियां। त ज़हर हिन क्या चवंदो दे दूंगा दे दूंगा दे दूंगा, ईअं करे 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 अॼु 2018 में खणी वियो, रुगो लारा ॾिए थो, ॾे रुपयो नथो।
એતરી મુંહિંજી
અંજો ના કરો या અંજે જે શેઠ હે અંજે પૈસા આપે ગણી જાય ઇનજો ના કરો.
इन जो ना आहे मुनू, ना आहे मुनू, सैयद है।
સૈયદ હે?
सैयद है, हाँ।
અંજી ક્યાં કરો ખટારા કરો અંજી ક્યાં ગાડી ગાડી કોણ જે
ना, ने पिंड जो वाड़ियूं गोड़ियूं मड़े आई मामा, पिंड जो रुगो नडियाद रोड माथे रुगो 30 एकड़ त वाड़ी है हिन जी।
એનો આજે આ પૈસા મંગોતા ઈ કંજા આ કામે બી આવે કે ડ્રાઇવિંગ કરન છે બી કરો કરન છે પૈસા કરે કંજા માંગો તો
આ ઉનકે મયું ॾिनियूं हुयूं, मयूं या उधार में खणी ॾिनियूं हुयूं हुनखे, व्यापार कंदो हुउसि महीए जो।
કંજા સંજો વેપાર કરતા હતા?
मई जो कंदो हुउसि, मयूं न मयूं।
મઈ ઈ મનકે મકે નહીં ખબર કોણ
હે
ઈ મકે નહીં ખબર ઈ મંજો કરો ઈ મિયો કરો.
એ મઈ નથી છે મઈ?
હા હા, મહિનાદાર તરીકે કમે વળી.
ના, મઈ જો વેપાર કંદો હો त ले वच कंदो हुउसि भैंसे जी।
ઠીક, હા હા, માં પૈસે જી બરાબર.
भैंसे जी ले वच कंदो हो त आउं हिनखे खणी ॾिनी उधार में। आ त मुंहिंजो प्लॉट ॿिया हिकिड़ी पैसा भरे ॾिना, हाणे हीउ मूंखे ॾिए नथो पैसा, 2.5 लख रुपया मुंहिंजा अची विया आहिनि। एतिरी मदद करियो न मामा, ज़रा हिन जो वीडियो वायरल करियो न, हिनखे ज़रा फ़ोन करे चओ था भला कुर चए थो आउं केस जो चाहे थो त तोखे मज़ा अचे करे वञ केस।
હા, હાજી કે બિલ બિલ આય કે વૈસે જે બિલ તો નું હોય ને
હે
વૈસે જો બિલ થોડો વે પાંજી કે.
હા, એ જ ॻाल्हि आहे न, भैंसा जो लिखाण नथो न बिल नथो, ई ॻाल्हि आहे न, तॾहिं मुंहिंजी वही रहिया थी।
હા, આજે સોગંદનામું કરી કોઈ લખાણ કરી ગયો ને તો પા એમ કે ચઈ દયો કે એની ઉપર હે ને કોર્ટમાંથી દાવો થઈ ને અને પોલીસમાંથી પોલીસ ફરિયાદ થઈ ને, પણ આજે લખાણ નહીં કર્યો હોય તો પા એમ કે કરો છો ભાઈ.
એ સાચી ॻाल्हि आहे, સાચી ॻाલ્हि आहे, लिखाण कीअं न, ही ॻाल्हि सची आहे।
હા, પાંજે લખાણ થયું હોય ને તો પોલીસ સ્ટેશનમાં જે અનકા પાસે કહી શકું કે ભાઈ પાસે ને એ ભેંસ દીધી એટલે મંજી કે લખાણ આવે અને મંજે ચીટિંગ કર્યો હોય એ પા એમ કે કહી શકું ને, પણ આજે પાંજે પાંજી લખાણ જ નહીં તો પા એમ કે કરો છો.
હા, એ ॻाल्हि સચી आहे, મારી ॻાલ્हि त સચી आहे.
આજે ચેક બેક આજે અહીંયા બેંક એકાઉન્ટ જો ચેક બેક દઈએ કે નહીં દઈએ?
એટલે મામા એનો જો વીડિયો વાયરલ થીંદો ને જરા 110% પૈસા હલાઈ ॾींदो। आओ आई ज़रा केतिरी मुंहिंजी मदद करियो, एतिरी महिरबानी करियो, मुंहिंजा बच्चा सना आई छोकरा आई ॿ न छोकरियूं आई नंढड़ा आई, माणे को 8 वरनि जो को 10 वरनि जो धंधो करींदड़ को मुंहिंजो आहे न, हुनखे ॿ फेरा मुंहिंजी घरवारी ॻोठ न वियो त पण पैसा न ॾिना, लारा ॾेई रवाना करे छॾे।
હવે અંજે નંબર હોય ને તો મકે મોકલી દીજે. અહીં અંજી કાલે હાલ કરી છડે તો અહીંયા ભેંસે જા પૈસા કેટલા પાંજે 1 લાખ લઈને કેને કેટલા કરી જાય?
मुंहिंजा गिने जाए 1 लख 2 लख ने 50,000 रुपया।
1.5 લાખ રૂપિયા જાય?
ना, 2 लख रुपया।
2 લાખ રૂપિયા?
हाँ, 2 लख ने 50,000 आई, 2.5 लख रुपया, 2.5 लख।
2.5 લાખ.
हाँ।
આજે રેકોર્ડિંગ હે જી કે પૈસા દીન જાય કે આજે હાલ થઈ ગઈ જે રેકોર્ડિંગ બેકોર્ડિંગ આઈ કે?
हाँ, ये रिकॉर्डिंग आगे हलाई तो एवरेज मु रिकॉर्डिंग ने उगे जो मु फोन कयो हो, मूंखे 2-3 दिन कटी जन मूंखे चए यार चाहे थो तारी चए थो।
એ વાંધો નહીં, ચલો અંજી ગયા હાલ કરી છે તો.
હા, તો આગે નંબર WhatsApp में હલાઈ ॾियां थो।
હા.
ભલે ભલે માઇત્ર, ભલે એતરી મદદ કરે મુંજે માઇત્ર જો.
ઠીક હે, ઠીક હે, કરો.
હા.
તો મિત્રો, તમે આખું રેકોર્ડિંગ સાંભળ્યું આ ભાઈનું અને મનસુખભાઈ રાઠોડ સાથે બધી વાતચીત કરી. કચ્છ ભુજના છે અને કચ્છી ભાષામાં વાત કરી. તમને અમુક વખતે તો આમાં સમજણ નહીં પડી હોય, કારણ કે આ શું વાત કરે છે, ઘડીક એક્સિડન્ટની વાત કરે છે અને અમદાવાદની વાત કરે છે અને 2.5 લાખ રૂપિયાની વાત કરે છે અને ભેંસ્યુના પૈસા આપ્યા નથી, એવી રીતે બધી મનસુખભાઈ રાઠોડ સાથે બધી આ વિડીયોની અંદર ચર્ચા કરી અને 2.5-3 લાખ રૂપિયા બાકી છે એવી રીતે પણ મનસુખભાઈ રાઠોડ સાથે વાત કરી અને મદદ માંગવાની વાત કરી. તો મિત્રો, આખું રેકોર્ડિંગ સાંભળ્યું તો તમે જો આમાં આ રેકોર્ડિંગમાં તમે શું સમજ્યા કે નહીં એ આમાં તમે કમેન્ટ બોક્સની અંદર તમે જરૂર જણાવજો. અને અમારા આવા અલગ અલગ ભાષા અને અલગ અલગ જે રાજ્યના રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો અને અમે તમારા સુધી આવા ઓડિયા વિડીયા અમે આપણા સુધી પસારતા રહીશું. ઓડિયોમાં એટલું જ ને મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.